બચ્ચુ બાપાનો સવારનો નાસ્તો. હાલો. હા, બે વાછડી અંદર, બિલાડી રાયડું નાખે.
ભૂખી થઈ ગઈ.
ભૂખી થઈ, ભૂખી. નાખો રોટલી એટલે ખાય. આ બપોરની નીણ. હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડીએ. જો ગાયો નીણ ખાઈ લીધી છે અને કપિલને ખ્યાતિ ગયા છે પ્રસંગમાં જેતપુર બાજુ, અને પપ્પાએ જો કેશોદ ગયા છે. કપિલ મારા બૂટ મારી ગયો. જો બોલો, શોરૂમે એક જોડી પડી છે, આગળ જઈને પહેરી લેવું. હા, એટલે બપોર સુધી આપણે એકલા આવીશું શોરૂમે, એટલે હું ને બસુ બાપા આવીશું, બે જણા આવીશું, બરોબર. અને જો આજે છે શુક્રવાર અને થોડી થોડી ટાઈટ છે અત્યારમાં, થોડીથી ને થોડીક વધારે આમ પવન છે નહીં જરાય. એટલે બે પાંચ મિનિટ આટા ટેલા મારીને ભાગશું શોરૂમે, કારણ કે આજે શોરૂમે ખોલવાનો હોય, નકર હું કપિલ શોરૂમ ખોલ નાખે હું અહીંયા વાડી આવતો રહું એવું થાય. પછી બસો બાપાને નાસ્તો દઈને વરી પાવ વહી જાવ શોરૂમે.
આ છોડવામાં બહુ ફૂલ આવ્યા. અંદરની કોઈ દેશી ગલગોટા હે. રીંગણી થઈ ગયા એક ગ્લાસ. તુવેર હાવ ઢરી ગઈ, હી ઊંધી પડી ગઈ આખી. પપૈયા એને બુલેટ ખંડનો ક્યારો આયલો જાય છે, વાં પૂગી ગયો વાટ. લીંબુડી, પપૈયુ છે, જામફળ છે, લિંબુ છે. જામફળ પાછા ઉતરા, નકર વચ્ચે તો થઈ રહ્યા. જો છાણાની હેર. હવે જાહું આપણે શોરૂમ બાજુ. હજી શોરૂમ એ ખોલવાનો છે, ટાઈમ થતો આવે છે. બચ્ચે બાપા આવશે થોડીક વારમાં નાસ્તો કરીને.